નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચોમાસાની શરૂઆત સાથે જ નાગપાંચમથી રક્ષાબંધન, જન્માષ્ટમી સુધીના તહેવારોની મોસમ શરૂ થાય છે, ત્યારે ઘરો અને મંદિરોમાં અગરબત્તીઓનો ઉપયોગ નોંધપાત્ર રીતે વધી જાય છે. તેની ત્યારે સુગંધિત ધુમાડો ઘણીવાર શુદ્ધતા, શાંતિ અને આધ્યાત્મિક વાતાવરણ સાથે સંકળાયેલો હોય છે. વધુ મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો એક નવા અભ્યાસમાં જાણવા મળ્યું હતું કે અગરબત્તીનો સળગાવવાથી નીકળતો ધુમાડો સિગરેટના ધુમાડા ત્યારે ધુમાડા કરતાં વધુ સ્વાસ્થ્ય જોખમ પેદા કરી શકે છે, ખાસ કરીને ફેફસા અને સ્વતંત્ર માટે. ત્યારે સાઉથ ચાઇનાના ત્યારે યુનિવર્સિટી ઓફ ટેકનોલોજી અને ચાઇનાના ડોબકોટ ત્યારે ગુઆંગડોંગ ત્યારે ઇન્ડસ્ટ્રી રેલવે કંપની દ્વારા સંયુક્તથી હાથ ધરવામાં આવેલા આ સંશોધનમાં સૂચવવામાં આવ્યું છે કે ત્યારે મિત્રો ત્યારે વધુ જણાવી દઈએ કે એક સૂચવવામાં આવ્યું છે કે ત્યારે મિત્રો ધૂમ્રપાનના ત્યારે લાંબા સમય સુધી સંપર્કમાં રહેતી રહેવાથી ત્યારે ફેફસા કેન્સર થવાનું જોખમ વધી શકે છે. અભ્યાસને માનવ શરીર પર ધૂપ અને સિગરેટના ધુમાડાની અસરોનું ત્યારે વિશ્લેષણ અને સરખામણી કરવામાં આવી હતી. ચિંતાજનક રીતે અગરબત્તીના ધુમાડા નવ્વાણું ટકા અતિ ફાઇન અને સૂક્ષ્મકણો જોવા મળ્યા હતા. સૂક્ષ્મ પ્રદૂષણ જે ફેફસામાં ત્યારે ઉડે છે સુધી પ્રવેશ કરી શકે છે. વધુ વાત કરવામાં આવે તો આ કણો માત્ર હાનિકારક નથી પણ લાંબા સમય સુધી ઘરની અંદર હવામાં રહી શકે છે, જે તેને નિયમિતપણે શ્વાસ લેનારાઓ માટે ત્યારે સતત ખતરો બનાવે છે. અને કુદરતી હવા શુદ્ધિકરણ, આવશ્યક તેલ અથવા હર્બલ ધૂપ જેવા ત્યારે વિકલ્પો આરોગ્ય સાથે ત્યારે સમાધાન કર્યા વિના આધ્યાત્મિક વાતાવરણ જાળવવા માટે સલામત વિકલ્પો હોઈ શકે છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.